જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વાયુચક્ર શાસ્ત્રના મહાન પંડિત ભડલીની કથા અને તેમણે કહેલા ભડલી વાક્યો કે જેના આધારે આપણે વર્ષા ઋતુના કથનોનું સંશોધન કરી શકીએ છીએ. વાદળ, વીજળી, વાયુ, ટાઢ, તાપ, મેઘગર્જના કે મેઘધનુષ્યના ચિહ્નો વગેરે જોઈને ચાર છ માસ અગાઉથી જ વરસાદ ક્યારે પડશે, કેવો પડશે તેના આધારે વર્ષમાં કયો પાક થશે, પાક થશે કે નહીં તેનો અંદાજ લગાવી શકે છે, જેને ભડલી શાસ્ત્ર કહેવામાં આવે છે. જેના દ્વારા ભડલી વાક્ય કહેવામાં આવ્યા તે એક જ્યોતિષ હતા, જેણે સિદ્ધપુરના રાજા સિદ્ધરાજને રુદ્રમહેલ બનાવવા શેષનાગની ફેણ પર ખીલી મરાય તેવું મુહૂર્ત આપ્યું હતું. આ એ જ મહારાજ કે જેણે ભડલી વાક્યની રચના કરી હતી. તેવા ભડલી વાક્યો અર્થ સાથે આ વિડીયોમાં આપણે સાંભળશું, સાથે તેની સુંદર કથા પણ સાંભળશું. જો આપને આ વાક્ય અને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો પહેલાં ભડલી વાક્યો સાંભળીએ. નામ ગણાવે ગર્ભનું જોઈએ એમ સહદેવ, ગર્ભ કહે તે જાણજો માસ માસમાં એમ. વાદળ વાયુ વીજ વરસંત, કડકે ગાજે ઉપલ પડંત, ધનુષ અને પરિવેશે ભાણ, હિમ પડે દશ ગર્ભ પ્રમાણ. જેનો અર્થ એવો થાય છે કે કારતક માગશરથી વરસાદનો ગર્ભ બંધાવા લાગે છે. એ ગર્ભના લક્ષણો જોઈને એકસો પાંત્રીસ દિવસ બાદ ક્યારે અને કેટલો વરસાદ ચોમાસામાં થશે કે નહીં થાય તે કહી શકાય છે. વાદળ, વાયુ, વીજળી, વરસાદ, આકાશના કડાકા, ગર્જના, ઝાકળ પડવું, મેઘધનુષ્ય, સૂર્ય પર મંડળ થવું અને હિમ પડવું એ દસ લક્ષણ વરસાદના ગર્ભના છે. કારતક સુદ બારસે દેખ, માગશર સુદ દશમી તું પેખ, પોષ સુદ પાંચમ વિચાર, માઘ સુદી સાતમ નિર્ધાર. તે દિન જો મેઘો ગાજંત, માસ ચાર અંબર વરસંત. ફાગણી પાંચમ ચૈત્રી ત્રીજ, વૈશાખી પડવો ગણી લીજ. એહ દિન જો ગાજે મેહ, લાભ સવાયો નહીં સંદેહ. જેનો અર્થ એવો થાય છે કે કારતક સુધી બારસ, માગશર સુધી દશમ અને પોષ સુધી પાંચમ અને મહા સુધી સાતમે જો મેઘ ગાજે તો ચોમાસામાં ચારે માસ વરસાદ થાય. તેવી જ રીતે ફાગણની પાંચમ, ચૈત્રની ત્રીજ અને વૈશાખના પડવાને દિને મેઘગર્જના થાય તો વરસાદનો ગર્ભ બંધાયો એમ સમજવું. આ તિથિઓ મારવાડી મહિના પ્રમાણે કૃષ્ણ પક્ષની સમજવી. જેવી રીતે વરસાદનો ગર્ભ બંધાય છે તેવી જ રીતે અમુક કારણો પેદા થતાં તે ગળી પણ જાય છે. પોષ સુધી સપ્તમીને આઠમે ગાજ, ગર્ભ હોય તે જાણજો સરશે સઘળા કાજ. જેનો અર્થ એવો થાય છે કે પોષ સુધી સાતમ અને આઠમે મેઘ ગાજે તો ગર્ભ બંધાયો સમજવો અને તેનાથી સઘળા કાર્ય સિદ્ધ થશે. ચોમાસામાં સારો વરસાદ થશે. પોષ વદી સાતમે વાદળ હોય પણ વરસાદ ન હોય તો શ્રાવણી પૂનમે ચોક્કસ વરસાદ થાય. પોષ વદી દશમે વાદળ અને વીજળી થાય અને પોષ વદી તેરસે ચારે તરફ વાદળા થાય તો શ્રાવણની પૂનમ તથા અમાસે સારો વરસાદ થાય. પોષની અમાસે મૂળ નક્ષત્ર હોય અને ચારે તરફથી વાયુ વાય તો જરૂરથી છાપરા બાંધી લેવા, કારણ કે ખૂબ વરસાદ પડશે. પોષની અમાસે શનિ, રવિ કે મંગળ આવે તો અનાજ બમણું, ત્રમણું અને ચાર ગણું મોંઘું થાય. સોમ, શુક્ર અને ગુરુ હોય તો લોકો સુખી થાય. ધનનો સૂરજ હોય ત્યારે મૂળ વગેરે નવ નક્ષત્રોમાં વરસાદ થાય તો ચોમાસે વરસાદ સારો થાય એમ સમજવું. પોષ માસમાં વીજળીઓ થાય, મેઘ ગાજે અને વરસે તો વરસાદનો ગર્ભ બંધાયો તેમ જાણવું. પોષની પૂનમે મેઘ ગાજે અને આકાશમાં વીજળીઓ ઝબૂકે તો ભડલી કહે છે કે માત્ર બીજનો જ સંગ્રહ કરવો, કારણ કે તે વરસ સારું પાકશે. અશ્વની ગળતા અન્નનો નાશ, રેવતી ગળતા નવજળ આશ, ભરતી નાશ તૃણનો સહી, વરસે જો કદી કૃતિકા નહીં. અશ્વિનમાં વરસાદ પડે તો અન્નનો નાશ થાય અને રેવતીમાં પડે તો પાણીની આશા ન રાખવી. ભરણીમાં વરસાદ પડે તો ઘાસનો નાશ થાય, પણ કૃતિકા નક્ષત્ર ન વરસે તો જ આ ખરાબ ફળ મળે છે. જો કૃતિકામાં વરસાદ પડે તો અગાઉના ત્રણેય નક્ષત્રોના દોષ મટી જાય છે. કૃતિકામાં છાંટા થાય તો કલ્યાણકારી ગણાય છે. ભરણીમાં વરસાદ પડે તો બહુ ખરાબ ગણાય છે. કહેવાય છે કે જો વરસે ભરણી તો નાર મેલે પરણી, એટલે કે ભરણી વરસે તો એવો ભયંકર દુષ્કાળ પડે કે ખુદ સ્વામી સ્ત્રીને ત્યજીને જતો રહે. કૃતિકા નક્ષત્રમાં માત્ર વીજળીનો એક ઝબકારો થાય તો પણ આગલા ત્રણ નક્ષત્રના દોષ મટી જાય છે એવી રાજસ્થાનમાં કહેવત છે. આપણા પૂર્વકાળમાં પૂર્વજો ફાગણ સુદ પૂનમે હોળીના સમયે હોળીની વચ્ચે ધજા રોપીને પવન જોતા. એ પવન ઉપરથી સુકાળ પડશે કે દુષ્કાળ તેનું અનુમાન લગાવતા. હોળી દિનનો કરો વિચાર, શુભ અને અશુભ ફળસાર. પશ્ચિમનો વાયુ જો વાય, સમય એ જ સારો કહેવાય. વાયુ જો પૂરવનો વાય, કોરોનો કંઈ ભીનો જાય. દક્ષિણ વાયુ ધનનો નાશ, એ સમય ન ઉપજે ઘાસ. ઉત્તરનો વાયુ બહુ હોય, પૃથ્વી પર પાણી બહુ જોય. જો વંટોળો ચારે વાય, પ્રજા દુઃખમાં ઝૂરે રાય. જો વાયુ આકાશે જાય, પૃથ્વી રણ સંગ્રામ બતાય. ફાગણની પૂનમે દિન, હોલી સમયે પારખી કીન. જેનો અર્થ એવો થાય છે કે હોળીના દિવસના પવન ઉપરથી શુભ અશુભ ફળનો વિચાર કરવો. જો પશ્ચિમનો વાયુ વાતો હોય તો તે ઉત્તમ ફળ આપનારો જાણવો. જો પૂર્વનો વાયુ હોય તો વરસ કાંઈક સૂકું અને કાંઈક વરસાદવાળું નીવડે. દક્ષિણનો વાયુ હોય તો પશુધનનો નાશ થાય અને ઘાસ બરાબર ન થાય. ઉત્તરનો પવન હોય તો બહુ વરસાદ થશે એમ જાણવું.
પવન ચારે તરફ ઝંકોરાય તો પ્રજા દુઃખી થાય અને રાજા ઝૂર્યા કરે. જો પવન આકાશ તરફ જાય તો પૃથ્વી પર યુદ્ધ થાય. જળચર જળ ઉપર ભમે ગો નભ ભણી જોવંત, ભડલી તો એમ જ ભણે જળધર જલ મેલંત. પિત્તળ કાંસા લોહને જે દિન કાળપ હોય, ભડલી તો તું જાણજે જળધર આવે સોય. હોય પાણી કળશે ગરમ ચલ્લીઓ દોળે નહાય, ઈડાળી કીડી દીસે તો વર્ષા બહુ થાય. પવન થક્યો તેતર લવે ગુડ રસી દે નેહ, ભડલી તો એમ જ ભણે તે દિન વરસે મેહ. બોલે મોર મહાતુરો હોય ખાટી છાશ, પડે મેઘ મહી ઉપરે રાખો રૂડી આશ. જેનો અર્થ એવો થાય છે કે જળચર જળ ઉપર ભમવા માંડે અને ગાયો આકાશ ભણી તાકે ત્યારે ભડલી કહે છે કે તુરંતમાં વરસાદ પડશે. પિત્તળ કાંસા અને લોઢાને જ્યારે કાળાશ એટલે કે કાટ ચઢે ત્યારે જાણવું કે ઝટ વરસાદ થશે. લોટાનું પાણી ગરમ થઈ જાય, ચકલીઓ ધૂળમાં નહાય અને ઈંડાવાળી કીડીઓ દેખાય તો તે ભારે વરસાદના ચિહ્ન જાણવા. પવન પડી જાય, તેતર ચીસ પાડે અને ગોળ રસીને ચીકણો થાય તે દિવસે વરસાદ થાય. મોર વારંવાર બોલે અને છાશ ખાટી થાય તો વરસાદ થાય. આવા ભડલી વાક્યો સંસ્કૃતના પવિત્ર શ્લોકની જેમ અમર પદને પામ્યા છે. વરસાદના ચાર છ મહિના અગાઉ માત્ર પવન, વીજળી, મેઘગર્જના કે મેઘધનુષ પરથી આખા વર્ષમાં વરસાદ કેવો થશે તેની સચોટ આગાહી અને વર્તારા આ ભડલી વાક્યમાં છપાયેલા છે. જો વરસે આદ્રા તો બારે માસ પાધરા, એટલે કે આદ્રા નક્ષત્રમાં જો વરસાદ આવે તો બારે માસ પાધરા, એટલે કે આખું વર્ષ સારું જશે. જો વરસે ઉત્તરા તો ધાન ન ખાય કૂતરા. જો વરસે મઘા તો થાય ધાનના ઢગા. જો વરસે પૂર્વા તો લોકો બેસે ઝૂરવા. જો વરસે હસ્ત તો પાકે અઢારે વસ્ત. હાથીઓ વરસે હાર તો આખું વરસ પાર. જો વરસે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વ, અષાઢા, ઉત્તરા અષાઢા, શ્રવણ, ધનિષ્ઠા, શતતારકા, પૂર્વ ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ અને રેવતી એ આપણા નક્ષત્રો છે. આ દરેક નક્ષત્રો આપણી જીવનશૈલી સાથે જોડાયેલા છે, જે આપણને શુભ અશુભ ફળ આપે છે. તો મિત્રો, આ હતું ભડલી વાક્ય અને તેની સમજૂતી. હવે સાંભળશું ભડલી શાસ્ત્રના વેદ જ્ઞાતા કોણ હતા અને તેની કથા. ઘણા બધા પુરાણો અને શાસ્ત્રોમાં ભડલી શાસ્ત્રના વેદ જ્ઞાતા કોણ હતા તેની વિશેની ઘણી બધી વાતો અને કથાઓ અલગ અલગ રીતે વર્ણવેલી છે, જેમાંની બે કથા આ વિડીયોમાં આપણે સાંભળશું. એક સમય એવો હતો કે ગુજરાત પર સિદ્ધરાજ જયસિંહ સોલંકીનું રાજ હતું.
એ સમય એટલે એ ગુજરાતનો સુવર્ણકાળ સમય હતો. એ કાળમાં હુદળ જોશી નામે એક મહાન જ્યોતિષ થઈ ગયો, જેનું બીજું નામ ઘાઘ પંડિત પણ હતું. તે પ્રકૃતિ પ્રેમી હતો. પશુપાલન કરતો અને દિવસ રાત દહાડો, પહાડો અને નદીઓની ભેખડોમાં પડ્યો રહેતો. વાયુ, વાદળ, વરસાદ અને નક્ષત્રો સાથે તેની મૈત્રી ગાઢ હતી. પ્રકૃતિના કેટલાક અણમોલ રહસ્યો તે પામી ગયો. હુદળ જોશીને એક દીકરી હતી, જેનું નામ હતું ભડલી. પિતાના જ્ઞાનનો વારસો દીકરીએ પચાવ્યો. દીકરી ભડલીએ પિતાનું આખું વર્ષા વિજ્ઞાન એકદમ લોકબોલીમાં ગોઠવ્યું અને પિતાના જ્ઞાનમાં પોતાનો અનુભવ ઉમેર્યો. આ રીતે નક્ષત્રોનું અગાધ જ્ઞાન એક પિતા પુત્રી દ્વારા ધરતી પર અવતર્યું. બીજી એક કથા એવી છે કે મહારાજા સિદ્ધરાજે જ્યારે રુદ્રમાળ સ્થાપવાનો નિર્ણય કર્યો ત્યારે આ ઘાઘ પંડિત એટલે કે હુદળ જોશીને યોગ્ય મુહૂર્ત અને સ્થળ માટે નિમંત્રણ આપ્યું. હુદળ જોશીએ શેષનાગની ફેણ ઉપર ખીલી લાગે એવી જગ્યા પર મેખ મારવાનું કહ્યું. રાજાએ ખીલી તો મારી, પણ સાદા સીધા ગામડિયા જેવા લાગતા હુદળ જોશી પર તેને શંકા ગઈ. જેથી ખીલી શેષનાગ પર જ લાગી છે તે તપાસવા રાજાએ ખીલી પાછી ખેંચી અને જમીનમાંથી લોહીની ધાર ગઈ. એ લોહી શેષનાગનું જ હતું. રાજાએ ફરી ખીલી લગાવી ત્યાં શેષનાગે મોં ફેરવી લીધું અને મુહૂર્ત ચાલ્યું ગયું. પરિણામે રુદ્રમાળ પણ અવિચળ ન રહ્યો અને સિદ્ધરાજ ગુજરાતનો અંતિમ હિન્દુ સમ્રાટ બન્યો. એક બીજી દંતકથા એવી છે કે ભડલીના પિતા કાશીના પંડિત અને માતા આહિરાણી હતા. કાશીમાં રહેલા એક જોશીને એક વખત એવું સરસ મુહૂર્ત જડી આવ્યું કે તે મુહૂર્તમાં ગર્ભધાન થાય તો ત્રિકાળ જ્ઞાની પુત્ર પેદા થાય. આથી જોશી આ મુહૂર્તનો લાભ ઉઠાવવા માટે કાશીથી પોતાને ગામ પોતાની પત્ની પાસે જવા નીકળ્યા. પણ એનું ગામ દૂર હતું. મુહૂર્ત વીતી જતાં પહેલાં પોતે ઘેર નહીં પહોંચી શકે એમ જોશીને લાગ્યું. તે નિરાશ થઈને સાંજ પડતા એક ગામમાં થાક ખાવા માટે બેઠા. નજીકમાં એક આહિરનું ઘર હતું. તેની યુવાન કન્યાએ તેમની ખાવા પીવાની વ્યવસ્થા કરી. બ્રાહ્મણનું મન ખૂબ ઉદાસ જોઈ આહિરાણીએ તેને કારણ પૂછ્યું. બ્રાહ્મણે તેને પોતાના મનની મૂંઝવણ જણાવી. આ સાંભળી આહિરાણીએ પોતે જ તે મુહૂર્તનો લાભ ઉઠાવવા ઈચ્છા બતાવી. પરિણામે ગર્ભધાન થયું અને આહિરાણીને યોગ્ય સમયે પુત્રનો પ્રસવ થયો. તે જ પુત્ર ભડલી નામે ઓળખાયો. ભડલીની મા કોઈ રાજાના રાણીવાસમાં નોકરી કરતી હતી. ત્યાં પાંચેક વર્ષનો થયો. તે બહુ બુદ્ધિશાળી અને ચકોર હતો. તે રાજાની રાણીને પુત્રનો જન્મ થતાં વિદ્વાન જ્યોતિષીઓને બોલાવી રાજાએ જન્માક્ષર મંડાવ્યા. ગ્રહબળ જોઈ જોશીઓએ કહ્યું કે બાળક દુરાચારી થશે અને તેને લીધે તેના માતા પિતા પર ખૂબ આફત આવશે.
બહુ વિચારણા પછી રાજાએ બાળકનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. તે બાળકને નગર બહાર ફેંકી દેવડાવ્યો અને ત્યાં તે આપોઆપ મરી જશે એમ સૌએ માન્યું. પછી દાસીઓએ સુવાવડવાળા ઓરડાની સફાઈ કરવા લાગી. તે વખતે ભીત પર કાંઈક લખેલું જણાયું. એક ભણેલી દાસીએ વાંચ્યું, તેમાં આ પ્રમાણે લખ્યું હતું કે આ બાળક બહુ ભાગ્યશાળી થશે, સંસારમાં કોઈ જ તેનો વાળ વાંકો કરી શકશે નહીં. આ વાત રાજા સુધી પહોંચી. રાજાએ જાતે આવી ભીત પરનું આ લખાણ વાંચ્યું. તેને બહુ નવાઈ લાગી. બહુ તપાસ કરતાં ખબર પડી કે બાળક ભડલીએ આ વાક્ય લખ્યું હતું. રાજાએ તેને બોલાવી પૂછ્યું તો તેણે હા, મેં આ લખ્યું છે તેવું કબૂલ કર્યું. રાજાએ કહ્યું કે બાળક, તું નાદાન છે, તારી લખેલી વાત ખોટી છે, તે બાળક તો મરી ગયો છે. ત્યારે ભડલીએ કહ્યું કે આ વાત ખોટી છે, એ બાળકને બ્રહ્મા પણ મારી શકે તેમ નથી. રાજાએ કહ્યું, એ બાળક મરી ગયો હોય તો તને મારે શી સજા કરવી? ત્યારે ભડલીએ હિંમતથી કહ્યું કે આપને જે કઠોરમાં કઠોર સજા કરવી હોય તે કરજો. પછી બાળકની તપાસ કરવામાં આવી. રાજાના સેવકોએ જઈને જોયું તો બાળકને જે ખાડામાં ફેંક્યો હતો ત્યાં જ હાથ પગ હલાવી રમતો હતો અને એક નાગ તેની ચારેય તરફ કુંડાળું વાળી ચોકી કરતો હતો. નાગ પોતાની ફણાથી તેને છાયા પણ કરી રહ્યો હતો. આ વાત જાણી રાજા જાતે ત્યાં દોડતો આવ્યો અને રાજાની પ્રાર્થનાથી પેલો નાગ ત્યાંથી જતો રહ્યો. રાજા તથા સેવકો બાળકને લઈને મહેલમાં આવ્યા. તે દિવસથી બાળ ભડલીનું રાજા ખૂબ જ સન્માન કરવા લાગ્યો. રાજા જ્યોતિષીઓને ખોટું ભવિષ્ય કથન કરવા માટે શિક્ષા કરવા તૈયાર થયો ત્યારે ભડલીએ કહ્યું કે જ્યોતિષીઓનો કાંઈ વાંક નથી. બાળકના જન્મનો જે સમય તેમને બતાવવામાં આવ્યો હતો તે ખોટો હતો, તેથી જ ખોટું ભવિષ્ય કહેવાયું છે. આ રીતે ભડલીએ જ્યોતિષીઓને બચાવી લીધા અને આ પ્રકારની જુદી જુદી કેટલીય દંતકથાઓ ઇતિહાસમાં મળે છે. આજે પૃથ્વી પરનું વાતાવરણ, પર્યાવરણ બદલાયું છે, છતાંય આટલા વર્ષો પછી પણ ભડલી વાક્યોનું તારણ હજુ પણ બદલાયું નથી.
તો મિત્રો.
આ હતું ભડલી વાક્યો અને તેની સમજણ સાથે તેની સુંદર કથા આપણે આ વિડીયોમાં સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મેઘરાજા તથા ભડલી વાક્યના શાસ્ત્ર જ્ઞાતા એવા ભડલીનું નામ જરૂર લખજો. જો તમારી પાસે પણ આવી ઘણી બધી માહિતી છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.